જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે તો જો ઉઠ્યા ભેગો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને હાલો હવે ઘરનું કામકાજ ઘણું બધું હે, ભેહું દોવાનું, ખાણ પાણીનું ને એવું કામ હાલે છે. તો બધા મંડીએ કરવા ને હજી ઘણા ખરા ઉતા છે ને ઘણા ખરા ઉઠી ગયા છે. તો જો અમે પણ ઉઠીને થોડુંક થોડુંક કામ કરવા લાગી. પછી મંદિરમાં હજી મારે સાફ સફાઈને બધું કરવાનું હોય, ફૂલ ઉતારવા જવાના હોય, કામ ઘણું હોય, તો એ કામ કરવા માંડીએ. સુઝુકી જેવો નથી મોરો લાગતો. સુઝુકી નહીં, ઓલી તમારે કઈ હતી ભાસ્કર? રાજદૂત. જો રાજદૂત લાગે, સ્પ્લેન્ડર ના લાગે, મોટું એવું હે એનું. ઓલા બે દૂધ દેવા ગયા. ઓય. વરસાદ અંધારી ગયો હે જોરદાર આમથી ને અહીંયા આપણે જે નીણ ઢાંકી છે ને એમાં કાગળ તૂટી ગયેલું છે થોડુંક એવું. તો હવે એને એવું છે કે હાલો જો હવે અને માથે કાગળ લઈ આવ્યા છે નવું, તો ઢાંકવાનું છે, તો ઢાંકી દઈ. આવી ગયો વરસાદ, જોવો ને.
ઓલો કેવો કજી આવશે આમાં કેમ ખબર?
અરે ઓલે ખેરે પાણી હાલતા કરી દીધા હતા.
બહાર વયો જાય ને તો પછી
આગળ એક રેડું ગયું ને ભાસ કાકા.
આની કોઈ
ઉતારવો જ પડે ને વિડીયો તો.
ભેગો પવન આવ્યો તો પછી
અસલ આવે જજે, કઈ ઉપાધિ જ નહીં ને મોબાઈલ નહીં તારે. હાય.
ના ઢાંકી નહીં લે, પલ્લી જાય છે, આવી ગયું.
ઓલું જેરું આવ્યું ને જોરદાર આવ્યું, સમજ્યા? એવું આવીએ ને તો તો અહીંયા પાણી વેતા કરી દે.
પાછો હેઠું ઉતારવું જોઈએ ને.
પવન નીકળીએ તો તાર
જોતા કાગળ લઈ આવ્યા ને ઢાઈકા ને એ બાપા રે, વરસાદ આવી ગયો ને એમાં હે ને અમારે ઓલું કરવાનું હતું, આ બધું ઉતારીને પછી દોરિયું છોડીને પછી કાગળ ઢાંકવાનું હતું. તાતા વરસાદ આવી ગયો એમાં માથેથી ઢાંકી દઈ હી. અને આ ઉડી જાય છે બહુ જ કાગળ હે ને, પવન હે બહુ જ, તે હાથમાં નથી રહેતો. તે હવે માથે દોરીને થર મારી દઈ.
દોરી બીજી હતી તું લઈ આવી.
જેમ કે જો આ એક થેલીયું લઈ લે.
અરે આટલી બસ, હવે પછી આમાં નથી આટવા કર.
કેમ કે આ એક વાસી પડી હવે.
આનકોર એક સોગડી પાડી દો ને એટલે વાકડી ફૂગો થતો બંધ થઈ જાય, બીજું શું હોય?
હા, એ બાજુ જ જાય.
ઈ બાજુ તો ફીનલા વાલી ઝીણી દોરીના લાટ પડ્યું હો, બે ત્રણ થર એ થઈ જાય. માઈ પાણા બેટીને દોરી પાછી દેવા દો, કેટલીક છે ઈ.
આમ લે, ઓલી કર ખૂણે ઠેડ હો.
આ હું ખેરું છું.
હાલો, કાગર તા ઢાંકવા માંડ માંડ દીધું ત્યાં તો તો વરસાદ આવી ગયો હે. અહીંયા નાવાનું ચાલુ કર્યું પણ જોર નથી જોતા ખરા. ટાઈટ ભાઈ હે, ટાઈટ પડીએ, ટાઢું પાણી હે. એ તાર ધીરે ધારે વરસવાનું ચાલુ કર્યું હે. આમ મોઢામાંથી બહાર કાઢતું જતા આમથી આવે હતી, દેખાય. હાલો, જો એક થી દોઢ બે કલાક થી આમને વરસાદ વરસે છે અને હવે કાંઈક આમ ધીરો પડ્યો હોય ને એવું લાગે છે. બાકી રેલમ છેલમ કરી નાખ્યો. બાકી ખેતર વાળા પાણી તો નીકળી જાહે, પણ હમણાં કેળા આવી જવાના છે. ચાલુ વરસાદમાં મસાલેવાળા માંડવીના દાણા ને ડાળિયા ને કેવી ખાવાની મજા આવે. જો વરસાદ ઠમઠમ વરસે છે.
હાલો બધા ખાવા.
એ દિલુ, હા
આજ તો કોરાડ કરી, કોરાડ કોરાડ ખાવા હાલો.
હાલો બધા તમે ખાવા માંડવી.
એમ કે અમે કોરાડ ખાઈએ, હાલો કોરાડ ખાવા. ઈમણો નહીં આયા. હા બાજુ કોરાડ ખાવા એમ
હાલો તમે બધા ખાવા.
હા,
કે
તમે ન પાવતા હોય તો ન આવતા.
ખાવા હાલો.
કલર ભર્યો ભીંડી કલર બાજુ ઘોડામાં જઈને બાજુ કે મસાલો
બેઠો કેવા બધા
અને બધા ખાવા માંડ્યા, બાપુને ખાઈ લીધા.
બધો છે ને, કીધું હા. મેં આ બધું લઈ જ લીધું જલજીરાનું એવું એક બધું.
દીવલો બધાને બોલાવે છે.
તમે બધા આવવું હોય તો આવજો.
તો એ ઓલું ડબલું પેલા ની લઈ આવીને ખોલી હતી.
જો એ હાલો ખાવા એમ
એ સાસરીનું ડબલું હતું, ઓલો ડબલા જ ગઈ હતી. સારું સારું જુદી મંદિર જાય.
એ માંડવીના દાણા ખાય તે છોકરો.
એ ડબલામાં આજના દાણા નાખ્યા તો
આજ ના હતા, મેં કે આટલા હે. તમે કયો
બાટલામાં ભર્યા, એ બાટલામાં ભરી દીધા.
મને એમ મેં કીધું એટલે આટલા આજ ફેલાની બાટલા ભર્યા ના.
અસલ છે હો,
ના ના, એ બાટલામાં તો અડધો બાટલો હતો ને, એટલે એ બે એક કરી નાખ્યા.
અસલ છે હો.
મને એમ કે આમાં એક કરી.
મને દેખાડો ફોટો કેવો લાગ્યો.
જો વિડીયો જ હવે ચાલુ છે કામ
એ પાછો હોય.
નથી રે તો મેં હુલિયો
જો જો જો,
એમાં
ધીમે ધીમે.
થઈ ગયું, હવે થઈ ગયું.
આ ભાઈ બહુ.
જોતા કસકાણમાં જોતા લોટે ભગવાન આવે, ભેં આવે, ભેં આવે, દાદા ભેં લઈને આવે, ભાગો.
ઓલો કોણ છે? હાલે એમ
ભાગો ભાગો,
શરદી થવાની છે, માંદા થાય.
માંદા થાહે હવે, માંદા થાહે હોય.
ઢીંગુ તરત થાય.
ક્યાર નહીં પલળે બાપા રે, ઓલા કેળામાંથી નીકળતા જ નતા.
હાલે આને લેજે ઓલી લઈ આવ.
જોતા આ કસકાણમાં ભેહું દોવાની ફેરવવાની
હવે ધારે જાય ઘડીક વાર ભીહું આવજે તો તોય મોઢે ઊભી રહે ઘડીક.
વાહિંદા કરવાના ને બધું કામ કેવું.
અને ઓલાને નજરમાં રાખીએ.
ઈ તો હવે આમ બધા.
ગારો થઈ લઈ ભાગી જાય.
હાલો હાલતી ના થાવ આમ, કપડા બદલાવો, બાયણા નીકળ્યા એટલે પાડી દઉં હવે. કસકાણો ને ગારો, નીણ કરવાની, પાવાના, ફેરવવાના, દોવાના. My God, ગારો ગારો. એકચ્યુઅલી ગામડું એટલે ગામડું છે હો. બાકી જો આને કેવાય અચ્છલ ગામડું તો.
અમે લોકો ને તો ગામડામાં તપેલા હોય.
જોતા ભરતભાઈ અમારા કસકાણમાંથી દોઈને આવે.
તો ડોલકીમાં લઈને હોય મારે હારું નહીં હોય તપેલા. ડોલ ને ત્રણ લીટર ની આખી ભરાણી. કાંટો.
દીકરાનો ઝઘડો થઈ ગયો જોતા
બોલે હવે કોઈ દી બોલે. હા બોલે હવે
જોતા દાદા દીકરા બે બે
બોલ બોલતા
જોતા દાદા દીકરાનો ઝઘડો. હામો હામો બાંધે હો, હામો બાંધે.
બોલી બોલી બોલી.
આય આ પાડે.
ત્યારે ઘરમાં ઘરમાં પૂછવાય
જોતા દાસું કરી ગઈ.
બોલતો નહીં કાંઈ.
જો જો બોલો,
અરે અરે
જો બોલો.
મારી જો ફેરી બતાવી આપણે ફરી બતાવી ક્યાં તો તું જાણે હું શું કરું? એ એ સા માર હાટું ચાલે તો.
આને લેજો છોકરીને લડી.
<laughs>